પ્લાસીના યુદ્ધની પૃષ્ઠભૂમિ ભારતમાં બ્રિટિશ ઇસ્ટ ઇન્ડિયા કંપનીના વધતા પ્રભાવ અને પ્રાદેશિક મહત્વાકાંક્ષાઓને શોધી શકાય છે. કંપનીએ અનેક ટ્રેડિંગ પોસ્ટ્સ સ્થાપી હતી અને વિવિધ પ્રદેશોમાં રાજકીય સત્તા મેળવી હતી. સિરાજ ઉદ દૌલા, બંગાળના યુવાન અને મહત્વાકાંક્ષી નવાબ, પોતાની સત્તા પર ભાર મૂકવા અને અંગ્રેજોના વધતા પ્રભાવનો પ્રતિકાર કરવાનો પ્રયાસ કર્યો. આ યુદ્ધ પોતે બંગાળના પ્લાસી, હાલનું પલશી ગામ પાસે લડવામાં આવ્યું હતું. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના અધિકારી રોબર્ટ ક્લાઇવે બ્રિટિશ દળોનું નેતૃત્વ કર્યું હતું. જો કે, ક્લાઇવની સફળતા માત્ર લશ્કરી પરાક્રમને કારણે ન હતી. તેણે કુશળ રીતે અસંતુષ્ટ ભારતીય ઉમરાવો સાથે જોડાણ બનાવ્યું, જેમને સિરાજ ઉદ દૌલા સામે ફરિયાદ હતી. યુદ્ધ દરમિયાન સિરાજ ઉદ દૌલાના દળોનો પ્રારંભમાં ઉપરી હાથ હતો અને તે બ્રિટિશરોથી આગળ હતો. જો કે, નવાબના એક સેનાપતિ મીર જાફરની વિશ્વાસઘાતએ અંગ્રેજોની તરફેણમાં મોઢું ફેરવી દીધું. મીર જાફરે પક્ષ બદલ્યો અને યુદ્ધના મેદાનમાંથી તેના સૈનિકોને પાછા ખેંચી લીધા, જેનાથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીના દળોને નિર્ણાયક વિજય પ્રાપ્ત થયો. પ્લાસીની લડાઈને ઘણીવાર ભારતીય ઇતિહાસમાં ટર્નિંગ પોઈન્ટ તરીકે ગણવામાં આવે છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની જીતે બંગાળમાં તેની સર્વોપરિતા સ્થાપિત કરી અને ભારતમાં બ્રિટિશ સંસ્થાનવાદી શાસનનો પાયો નાખ્યો. પરાજયથી નવાબની સત્તા નબળી પડી, જેના કારણે અંગ્રેજોએ બંગાળ પર નિયંત્રણ મેળવ્યું અને છેવટે સમગ્ર ભારતીય ઉપખંડમાં તેમનો પ્રભાવ વિસ્તાર્યો. યુદ્ધના પરિણામ સ્વરૂપે મીર જાફરને બંગાળના કઠપૂતળી નવાબ તરીકે અંગ્રેજોના નિયંત્રણ હેઠળ સ્થાપિત કરવામાં આવ્યો. આનાથી ભારતીય રાજકારણમાં કંપનીની સીધી સંડોવણીની શરૂઆત થઈ, કારણ કે તેણે ધીમે ધીમે વહીવટ સંભાળ્યો અને તેના આર્થિક અને રાજકીય હિતો પ્રદેશ પર લાદ્યા. પ્લાસીના યુદ્ધે અંગ્રેજોના સૈન્ય અને વ્યૂહાત્મક ફાયદાઓને પ્રકાશિત કર્યા, જેમાં તેમના શ્રેષ્ઠ શસ્ત્રો, સારી રીતે પ્રશિક્ષિત સૈનિકો અને રાજકીય દાવપેચનો સમાવેશ થાય છે. તેણે ભારતીય શાસક વર્ગમાં આંતરિક વિભાજન અને નબળાઈઓને પણ ઉજાગર કરી, જેનો અંગ્રેજોએ તેમના લાભ માટે ઉપયોગ કર્યો. એકંદરે, પ્લાસીનું યુદ્ધ એ એક મહત્વપૂર્ણ ઘટના હતી જેણે ભારતમાં બ્રિટિશ સંસ્થાનવાદી શાસનનો પાયો નાખ્યો, જે આવનારા વર્ષો માટે ભારતીય ઇતિહાસને આકાર આપતો હતો.